Gandhinagar જિલ્લાના લીંબડીયા ગામના ખેડૂત અર્જુનજી ઠાકોર છેલ્લા ચાર વર્ષથી મબલક પાકનું ઉત્પાદન કરે છે. પ્રાકૃતિક કૃષિ પદ્ધતિના આધારે તેઓ સારો પેક પાક મેળવી રહ્યા છે. ઘરે જ પ્રાકૃતિક જીવામૃત, ધન જીવામૃત જેવી સામગ્રી બનાવે છે. ઘઉં, જુવાર, શાકભાજી અને ફળોની ખેતી કરે છે અને દર વર્ષે સારો નફો મેળવે છે. ખેડૂત અર્જુનજીનું કહેવું છે કે પ્રાકૃતિક ખેતીથી જમીન ફળદ્રુપ બને છે, પાકની ગુણવત્તા સારી મળે છે. ઉત્પાદિત ધાન અને શાકભાજી આરોગ્ય માટે સ્વાસ્થ્યવર્ધક છે. માત્ર એક ગાયના ગોબર કે ગોમૂત્રથી ત્રીસ એકર જમીનની ખેતી થઈ શકે છે. ઉત્પાદન ખર્ચ નહિવત છે અને બજારમાં વધુ ભાવ મળે છે. પાણીની પણ બચત થાય છે. પ્રાકૃતિક ખેતીથી ભૂમિની ભેજ સંગ્રહ ક્ષમતા, તેની ફળદ્રુપતા અને ઉત્પાદન ક્ષમતામાં વધારો થાય છે. પર્યાવરણ તેમજ માનવ સ્વાસ્થ્યનું રક્ષણ થાય છે. ગુજરાત સરકાર પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધારવા મહાઅભિયાન ચલાવી રહી છે. લીંબડિયા ગામના અર્જુનજી ઠાકોર અન્ય ખેડૂતો માટે સાચા અર્થમાં ઉદાહરણરૂપ બન્યા છે.
પહેલાં શાકભાજી પણ કરેલી છે, એમાં ભાઈ મને વર્ષની અંદર લાખ રૂપિયા જેવું મળે છે એક વીઘાની અંદરથી. અને હું અત્યારે હાલ મજૂરના હિસાબથી ઘઉં અત્યારે વાયેલા પહેર્યા છે મેં ખેતરમાં, અને એના અંદર સારામાં સારી કોઈ ખર્ચા વગરની ખેતી થાય છે. અને બીજું એ એ ખાવાથી એનો સ્વાદ અલગ આવે છે, સારો સ્વાદ આવે છે, એટલે લોકો બી માગે છે. પણ અત્યારે ખેડૂતો શું છે એ કરવા તૈયાર કેમ નથી કે હજુ આપણું બજાર બન્યું નથી. હવે બજાર બની જશે એટલે બધા કરવાના છે. અને હું અહીંયા સીઆરપી છું, એટલે હું બધાને ખેતી કરતા પણ શીખવાડું છું.
તો લીંબડિયા ગામના ગાંધીનગર જિલ્લાના આ ખેડૂતે કરી છે કમાલ અને પોતાના ખેતરમાં ઘઉં, બાજરી, શાકભાજી થઈ સહિતના પાકોને જે કહેવાય કે પ્રાકૃતિક ખેતીથી મબલક પાક ઉત્પન્ન કર્યો છે. અને આ પાક છે તે અન્ય જે ખેતી હોય તેના કરતાં ખૂબ ઉપયોગી હોય છે, કારણ કે આ પાકની ગુણવત્તા ખૂબ સારી હોય છે, સ્વાસ્થ્ય માટે પણ આ ઉપયોગી હોય છે. અને આવનારી પેઢીને જો સુદૃઢ બનાવવી હોય તો ખાસ પ્રાકૃતિક ખેતી પર ભાર મૂકવો ખૂબ જરૂરી છે. ખાસ અર્જનજી ઠાકોર એક પ્રેરણાદાયી છે, કારણ કે જેમને પોતાના ખેતરમાં ચાર વર્ષ પહેલા પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી હતી ને આજે તેઓ મબલક પાક લઈ રહ્યા છે. સાથે સાથે પ્રાકૃતિક ખેતી કરવાનો તેમને ગૌરવ ગૌરવ અનુભવ્યો છે. કેમેરા પર્સન મનીષ ત્રિવેદી સાથે સચિન કડિયા, gujarat first.